દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ ગામમાં આવેલી કમલ હાઈસ્કૂલમાં પીપલોદ કેળવણી મંડળની ઘોર બેદરકારી અને મનમાનીથી શૈક્ષણિક સત્ર ચાલુ હોય અને વિદ્યાર્થીઓનો અભ્યાસક્રમ પણ ચાલુ હોય તેવા સમયે પીપલોદ ગામમાં રહેતા વેપારીના પુત્રનો શાળાના સંકુલમાં ભવ્ય લગ્ન સમારોહ યોજવામાં આવ્યો. તારીખ પંદર એક બે હજાર પચીસથી આજ દિવસ સુધી મંડપ ડેકોરેશન જેવા કામ કરી લોખંડની પાઇપો બાંધ ખોલના અવાજ વચ્ચે કામ હજુ સુધી ચાલુ હોય કેટલાક અંશે યોગ્ય કહી શકાય. શાળા સંકુલ ફક્ત શિક્ષણના હેતુથી જ આ શાળા સંકુલ બનાવવામાં આવેલ હોય અને એનો ઉપયોગ પણ શિક્ષણ અને બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે કરવામાં આવતો હોય છે, જ્યારે કે પીપલોદ કેળવણી મંડળ દ્વારા આ સંકુલને ભાડા પેટે રૂપિયા લઈ સામાજિક પ્રસંગો માટે આપી દેવામાં આવે છે અને એ પણ જે લોકો મંડપના સભ્યો હોય તેવા જ લોકોના ઘરના પ્રસંગો માટે ભાડા પેટે આપવામાં આવે છે, જ્યારે સામાન્ય લોકોને ધાર્મિક, સામાજિક કે અન્ય કોઈ કાર્યક્રમ કરવા માટે સંકુલની ફાળવણી કરવામાં નથી આવતી. શાળાના વહીવટમાં પૈસા ઓછા પડતા હોય તેવી રીતે મંડપ દ્વારા આવા ન કરી શકાય તેવા કાર્યક્રમો પૈસા લઈ યોજવામાં આવે છે અને તટસ્થતાપૂર્વક જિલ્લા શિક્ષણ વિભાગ તપાસ કરે અને આવી ઘોર બેદરકારી દાખવતા મંડળ સામે કડકમાં કડક પગલાં ભરે તેવી માંગ ઉઠી છે. વિપુલ કુમાર.